શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઘણાં પૂછે છે, પરમાત્મા સાથે પ્રેમ કેવી રીતે થાય? જરા વિચાર કરો. ઘરના માણસો સુખ આપે છે એટલે આપણે તેમની સાથે પ્રેમ કરીએ છીએ. તે પ્રમાણે એમ માનો કે પરમાત્માની કૃપાથી હું સુખી છું. વારંવાર એનું સ્મરણ કરો, પ્રભુના નામનો જપ કરો તો પરમાત્મા સાથે પ્રેમ થશે. ભગવત ઈચ્છાથી તમારી ઈચ્છા જુદી હશે તો પરમાત્મામાં પ્રેમ થશે નહીં. પોતાની ઈચ્છા છોડી પરમાત્મામાં પોતાનો પ્રેમ જોડી વૈષ્ણવો પરમાત્મા સાથે તન્મય થાય છે. જ્ઞાની મહાત્માઓ પ્રેમથી પરમાત્માને વશ કરે છે. જીવ પૂર્ણપણે ભગવાન ઉપર પ્રેમ કરે તો ભગવાન દુર્બળ બને છે અને તેને વશ થાય છે. એવા પરમપ્રેમની કથાનું દામોદર લીલામાં વર્ણન કરવામાં આવ્યું છે. એકદા શબ્દ ભાગવતમાં જ્યાં જ્યાં વાપર્યો છે ત્યાં ત્યાં કોઈ વિશિષ્ટ પ્રસંગ છે. નવમા અધ્યાયની શરૂઆત એકદા શબ્દથી કરી છે. પરીક્ષિત કહે છે, આ કૃષ્ણકથા સાંભળવાથી તૃપ્તિ થતી નથી, કૃષ્ણકથા વિસ્તારપૂર્વક સંભળાવો. શુકદેવજી વર્ણન કરે છે, રાજન શ્રવણ કરો. ગોપીઓએ કનૈયાનું નામ રાખ્યું છે માખણચોર. યશોદાને આ ગમે નહીં. મારા લાલાનું માખણચોર નામ રાખ્યું છે. યશોદા લાલાને સમજાવે, તું ઘરનું કેમ ખાતો નથી? કનૈયો જવાબ આપે છે, હું ઘરનું ખાઉં તો ઘરનું ખૂટી જાય, હું તો બહાર કમાઈને ખાઈશ. વિચાર કરો, સ્વાદ ગોપીના માખણમાં હતો કે ગોપીના પ્રેમમાં? પ્રેમમાં મીઠાશ છે, કોઈ વસ્તુમાં મીઠાશ નથી. વેરી પેંડો આપશે તો તે ભાવશે નહીં, બૈરી પેંડો આપશે તો ભાવશે. યશોદાજી વિચાર કરે છે કે ઘરનું કામકાજ નોકરો કરે છે એટલે લાલાને ઘરનું માખણ ભાવતું નથી, તેથી લાલો બીજાના ઘરનું માખણ ચોરી કરીને ખાય છે. આજે મારે હાથે દધિમંથન કરીશ, માખણ તૈયાર કરી લાલાને ખવડાવીશ. હું જાતે માખણ તૈયાર કરી કનૈયાને ખવડાવીશ એટલે તેને તૃપ્તિ થશે. રામાયણમાં લખ્યું છે, દશરથ રાજા ચક્રવર્તી રાજા હતા, નોકરોની કાંઈ ખોટ ન હતી. તેમ છતાં કૌશલ્યા જાતે રસોઈ કરતા. રસોઈ ઠાકોરજી માટે છે. પાણી બગડે તો વાણી બગડે છે, વાણી બગડે એટલે વીર્ય બગડે છે, વીર્ય બગડે એટલે જીવન બગડે છે. અન્નમાંથી મન બને છે. જેના ચારિત્ર્યમાં તમને પૂર્ણ વિશ્વાસ નથી તેને તમારા રસોડામાં આવવા દેશો નહીં. કદાચ રસોડામાં આવે તો તેને અન્ન જળને અડકવા દેશો નહીં. એક સમયે ઘરના નોકરો બીજા કામમાં ગૂંથાયેલા હતા.
યશોદામાએ વિચાર કર્યો, મારે હાથે દધી મંથન કરી મારા હાથે માખણ તૈયાર કરી લાલાને ખવડાવીશ. તે પછી લાલો બીજાના ઘરનું ખાશે નહીં. મીઠાશ એ કોઈ વસ્તુમાં નથી, મીઠાશ પ્રેમમાં છે. યશોદાજી આજે પ્રાતઃકાળે ઉઠ્યા છે, સ્નાન કર્યું છે, પીળું વસ્ત્ર પહેર્યું છે, એક મોટી ગોળીમાં દહીં રાખ્યું છે. માતાજી જાતે દહીં વલોવી શ્રી કૃષ્ણને માટે માખણ તૈયાર કરે છે. યશોદાજી દધિમંથન કરે છે કનૈયા માટે. તેથી દધિમંથન એ પણ ભક્તિ છે. તમારો પ્રત્યેક વ્યવહાર ભક્તિમય બનાવો. ઘરમાં વાસિંદુ વાળવું એ પણ ભક્તિ છે. માનો કે આ ઘર ઠાકોરજીનું છે અને ઘરમાં કચરો હશે તો ઠાકોરજી નારાજ થશે. રસોઈ કરવી એ પણ એક ભક્તિ છે. રસોઈ કરો ત્યારે ભાવના રાખો કે મારા ઠાકોરજી આરોગવાના છે. ઘણી બહેનો પૂછે છે, મહારાજ, અમારું કુટુંબ મોટું છે, તેથી આખો દિવસ રસોડામાં જ જાય છે, અમે સેવા કીર્તન કરી શકતા નથી. હું કહું છું, મોટું કુટુંબ ભાગ્યશાળીને મળે છે. ઘરના સર્વને ભગવતરૂપ માની તેની સેવા કરો. સંસાર એ ગોળી છે. સંસારના વિષયો દહીં જેવા છે. વિષયો આરંભમાં મધુર લાગે છે, પણ અંતે તેમાં ખટાશ છે. સંસારના વિષયોનું વિવેકથી મંથન કરે એને ભક્તિરૂપી માખણ મળે છે. સંસારના વિષયરૂપી દહીંનું મંથન કરી તેમાંથી પ્રેમરૂપી જે માખણ મળે છે તે પરમાત્માને અર્પણ કરવાનું. પરમાત્મા પ્રેમ માગે છે, બીજું કાંઈ નહીં. યશોદામાં એ પુષ્ટિ ભક્તિનું સ્વરૂપ છે. યશોદામાના દર્શન કરો તે પછી શ્રી કૃષ્ણના દર્શન થશે. યશોદાના દર્શન કરવાના એટલે યશોદા જેવી ભક્તિ કરો. યશોદા એ શુદ્ધ ભક્તિનું સ્વરૂપ છે અને એવી ભક્તિ ભગવાનને બાંધી શકે છે. તે વખતે માતાજી કેવા શોભતા હતા, શુકદેવજી વર્ણન કરતા નથી, પણ માતાજીના દર્શન કરી રહ્યા છે. ક્ષૌમમ વાસઃ પૃથુકટિતટે બિભ્રતિ સૂત્રનંધ્વમ પુત્ર સ્નેહસ્તનુયુકચોયગમ જાતકંપમ યસુભ્રુઃ રજવાકર્ષમ ભુજયત્લકણૌ કુંડલે ચ સ્વિનમ વકત્ર કબર વિગલમાંતિ નિર્મમંથઃ. જય શ્રી કૃષ્ણ.